જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આજનો દિવસ ખૂબ પવિત્ર છે. ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમનું પ્રતીક એટલે પોષી પૂનમ. તો આજે આપણે જાણીએ પોષી પૂનમ ક્યારે આવે છે અને તેનું મહત્ત્વ શું છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેવા વિનંતી છે. તો મિત્રો, પોષી પૂનમની શરૂઆત એ તેર જાન્યુઆરીના રોજ સવારે પાંચને ત્રણ મિનિટે થાય છે અને તેની પૂર્ણાહુતિ ચૌદ જાન્યુઆરીના રોજ સવારે ત્રણને છપ્પન મિનિટે થાય છે. ઉદયા તિથિ મુજબ તેર જાન્યુઆરીના રોજ પૂર્ણિમાનું વ્રત રાખવામાં આવશે. હવે આપણે આગળ જાણીએ કે આ દિવસે એ બ્રહ્મ મુહૂર્તમાં ક્યારે ઉઠી ઉઠવું આપણે. તો બ્રહ્મ મુહૂર્તનો સમય છે પાંચને સત્યાવીસથી છ ને એકવીસ સુધી અને ચંદ્રોદયનો સમય છે પાંચ ને ચાર કલાકે. તો સાંજે ચંદ્રોદય થયા પછી એ ચંદ્રની પૂજા કરવાની હોય છે. મિત્રો, આ પૂનમની વિશિષ્ટતા એવી છે કે સવારે ઉઠી અને બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કર્યા બાદ આપણે સૂર્યોદય થાય ત્યારે સૂર્યની પૂજા કરીએ છીએ અને સાંજે ચંદ્રોદય થયા પછી ચંદ્રની પૂજા કરીએ છીએ. તો વિશેષ મહત્ત્વ ધરાવતી આ પૂનમમાં સૂર્ય અને ચંદ્ર બંનેની પૂજા કરવામાં આવે છે. સવારે સૂર્યને અર્ઘ્ય આપી સૂર્યદેવની પૂજા થાય છે. બોલો સૂર્યનારાયણ દેવની જય. અને સાંજે ચંદ્રોદય થયા પછી ચંદ્રની પૂજા થાય છે. ઓમ સોમાય નમઃ, ઓમ સોમનાથાય નમઃ આ મંત્રનો જાપ કરી આપણે ચંદ્રની પૂજા કરી અને આજના દિવસની આજે પૂર્ણાહુતિ કરીએ છીએ. આજના દિવસે ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમના પ્રતીક સમાન એ પોષી પૂનમનું દરેક બહેનો પોતાના ભાઈ માટે વ્રત પણ કરે છે. તો આ જે પૂનમ છે એના દિવસે મા અંબાના પ્રાગટ્ય ઉત્સવ તથા શાકંભરી પૂનમ પણ આને કહેવામાં આવે છે અને ભાઈ બહેનના પ્રેમનું આગવું મહત્ત્વ ધરાવતો દિવસ આજના દિવસને ગણવામાં આવે છે. આપણા ભારત દેશની અંદર વિવિધ સંસ્કૃતિમાં વિવિધ ઉત્સવો અને પરંપરાઓની ઉજવણી કરવામાં આવે છે અને એમાં પોષી પૂનમ પણ એક સામાન્ય તહેવાર છે. આજે પોષ માસની પૂર્ણિમા છે એમાં જગદંબાનો પ્રાગટ્ય ઉત્સવ પણ કહેવામાં આવે છે. વિષ્ણુ પુરાણમાં દર્શાવ્યા અનુસાર આ દિવસે માતાજીના હૃદયનો ભાગ ગબ્બર ઉપર પડ્યો હોવાથી આ પૂનમના દિવસે એ પૂનમને આપણે જગદંબાના પ્રાગટ્ય ઉત્સવ તરીકે પણ ઓળખીએ છીએ. અને આ દિવસમાં ભાઈ અને બહેનના સ્નેહનો સંબંધ પણ આ ઉત્સવ સાથે સંકળાયેલો છે. આ દિવસે બહેન ભાઈના આયુષ્યની વૃદ્ધિ માટે તેમજ સુખ સમૃદ્ધિ માટે ઉપવાસ કરતી હોય છે. તેમજ આ દિવસે ઉષ્મા ભરતા સંબંધો આધારિત ઘણા બધા વ્રત, જપ, નિયમો આ દિવસે કરવામાં આવતા હોય છે.
આપણા ગુજરાત રાજ્યની અંદર પૂનમનું અદકેરું મહત્ત્વ હોય છે. દરેક દીકરી પોતાના વહાલા સોયા ભાઈ માટે આખો દિવસ ઉપવાસ કરે છે અને ભાઈના જીવનની સુખ, તંદુરસ્તી અને મંગલ કામના માટે પ્રાર્થના કરે છે. તેમજ સાંજે આકાશમાં ખીલેલા પૂર્ણ ચંદ્રમા સામે વચમાં કાણું પાડેલા બાજરીની નાની ચાનકી અથવા તો નાના રોટલાથી ચંદ્રમા આરપાર જોઈને ચાંદા તારી ચાનકી અગાશીએ રાંધી ખીચડી, ભાઈની બહેન રમે કે જમે એવું બાજુમાં ઊભેલા ભાઈને ત્રણ વખત પૂછે છે અને તેમ બોલ્યા પછી ભાઈ કહે જમે, ત્યારબાદ બહેન ફરાળ કરવા બેસે છે. આવી છે આપણી ગુજરાત રાજ્યની સંસ્કૃતિ છે અને આવી છે આ પૂનમનું મહત્ત્વ. તો આ પૂનમનું વિશેષ મહત્ત્વ ભાઈ બહેનના પ્રેમના પ્રતીક સમાન છે. જે ભાઈબીજ પછી આ બીજો તહેવાર એવો આવે છે કે જેમાં ભાઈ અને બહેન એ પવિત્ર પ્રેમનું નિદર્શન કરતો આ એક તહેવાર છે. મિત્રો, આજના દિવસે નદીઓમાં સ્નાનનું પણ વિશેષ મહત્ત્વ છે. આજના દિવસે ગંગા નદીમાં સ્નાનનું પણ વિશેષ મહત્ત્વ દર્શાવવામાં આવેલું છે. આ વખતે પૌષ પૂર્ણિમાના દિવસથી જ મહાકુંભની શરૂઆત થઈ રહી છે અને મહાકુંભની અંદર નદીઓમાં આજના દિવસે તમામ ઋષિઓ દ્વારા શાહી સ્નાન કરવામાં આવશે અને આ કુંભ મેળો દર બાર વર્ષે યોજાય છે, જે કુંભ મેળામાં સ્નાન કરવાથી આપણા તમામ પાપોમાંથી આપણે મુક્ત થઈ શકીએ છીએ. તો આ દિવસે એ કુંભ મેળાની શરૂઆત થઈ રહી છે અને તે પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સમાપ્ત થશે અને દર બાર વર્ષે આ રીતનું આયોજન હોય છે. તો આ પણ એક ખૂબ ઉપયોગી માહિતી હું તમને શેર કરું છું. ચંદ્રોદય સમય બાદ ચંદ્ર ભગવાનની આપણે પૂજા કરીએ, તેને અર્ઘ્ય ચડાવીએ અને ત્યારબાદ ઉપવાસ તોડી ધાર્મિક માન્યતા અનુસાર આ વ્રત રાખવાથી સાધકને ચંદ્રદોષમાંથી પણ મુક્તિ મળે છે અને તેના જીવનની અંદર તમામ પ્રકારની ખુશીઓ આવે છે. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુની હરિની ઉપાસના ઓમ વિષ્ણવે નમઃ, નમો ભગવતે વાસુદેવાય, શ્રી કૃષ્ણ શરણમ મમના મંત્ર જાપ કરવાથી માનસિક શાંતિમાં વધારો થાય છે. આ દિવસે બ્રાહ્મણો દ્વારા સત્યનારાયણની કથા પણ કરવામાં આવે છે. આ દિવસે ગંગા સ્નાન પણ થાય છે. નદીમાં સ્નાન, સૂર્યદેવને અર્ઘ્ય ચડાવવાનું વિશેષ પણ મહત્ત્વ આ દિવસનું છે અને આ દિવસે શાકંભરી નવરાત્રિ સમાપ્ત થાય છે. અંબાજી માસ ઉત્સવ, માઘ સ્નાનારંભ અને ગોચરમાં વેપાર, વ્યવસાય, બુદ્ધિ લેખન એ તમામ પ્રકારના કાર્યો આ દિવસે થાય છે.
આ દિવસે આપણે વિષ્ણુ ઉપાસનાની સાથે વિષ્ણુ સહસ્ત્રના નામના પાઠ અને ત્યારબાદ શ્રી સૂક્તના પાઠ, પુરુષ સૂક્તના પાઠ કરવાથી જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. સાથે સાથે દુર્ગા સપ્તશતીના પાઠ અને માતા અંબાજીની ઉપાસના પણ આ દિવસે કરવી જોઈએ. લીલોતરી અને હરિયાળી શાકભાજીની અધિષ્ઠાતા દેવા શાકંભરી દેવીની ઉપાસના પણ આ દિવસે કરવાથી આપણા પ્રસન્નતામાં વધારો થાય છે. આ દિવસે સૂર્ય અને ચંદ્રનો અદ્ભુત સંગમ છે અને આ દિવસે સૂર્ય અને ચંદ્રમા બંનેની પૂજા કરવાથી આપણા મનની મનોકામના પૂર્ણ થાય છે અને આપણા જીવનની આવનારી મુશ્કેલીઓ પણ દૂર થાય છે. તો મિત્રો, આ હતું પોષી પૂનમનું મહત્ત્વ. આ વિડીયો આપ લોકોને ઉપયોગી બનશે એવી અમને આશા છે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આ વિડીયો ગમ્યો હોય તો આપણા સગા સંબંધીને જરૂરથી શેર કરજો. ત્યાં સુધી અમારી ચેનલના આપ સર્વોને પોષી પૂનમની શુભકામના અને જય શ્રી કૃષ્ણ.